Vadodara જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલનું અજાણ્યા ઈસમે ફેક ફેસબુક એકાઉન્ટ બનાવ્યું. Vadodara જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલનું ફેક ફેસબુક એકાઉન્ટ બનાવતા સમગ્ર મુદ્દો ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. આ મામલે સતીશ પટેલે કરજણ પોલીસ મથકમાં અરજી આપી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર Vadodara જિલ્લા ભાજપ અધ્યક્ષ અને કરજણના પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલનું કોઈ અજાણ્યા ઈસમે ફેક ફેસબુક એકાઉન્ટ બનાવીને એક્ટિવ કર્યું છે. આ બાબતની જાણ સતીશ પટેલને થતાં તેઓએ તાત્કાલિક કરજણ પોલીસ મથકમાં એક અરજી આપીને અજાણ્યા ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે. અરજીમાં જણાવ્યા મુજબ અજાણ્યા ઈસમ દ્વારા બનાવેલ ફેક ફેસબુક એકાઉન્ટથી મેસેજ પણ કરવામાં આવ્યા છે અને હાલ તો સમગ્ર મુદ્દો કરજણ તાલુકામાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે અને અજાણ્યા ઈસમ દ્વારા ફેક ફેસબુક એકાઉન્ટ શા માટે બનાવવામાં આવ્યું અને તેનો શું આશય હશે તેથી પણ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. તો હાલ ફેક ફેસબુક એકાઉન્ટ બાબતે લોકોમાં અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, Karjan.